નવસારીના ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરમાં ચાર મહિના અગાઉ રેલવે પરથી પડતા મેરલ હળપતિનું મોત થયું હતું અને તે અપમૃત્યુના કેસમાં મૃતક મેરલ હળપતિના પરિવાર અને ગ્રામ્યજનોએ ધારાસભ્ય આનંદ પટેલની આગેવાનીમાં રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરી હતી.
જેને સવારે ફોન પર નવ તારીખે ધમકી આપવામાં આવેલી કે તને જાનથી મારી નાખીશું, અને એ સવારે નોકરીએ ગયેલો ને મેં ફોન કરેલો કે ભાઈ તું ક્યાં છે? મને કીધેલું કે હું નોકરી પર છું, આવીને ફોન કરું. પછી મેં ચાર વાગે ફોન કર્યો, એને સવારે ધમકી આપીને સાંજે સાંજે એને મારીને બ્રિજ પરથી ફેંકી દેવામાં આવેલો છે. અને પાંચ જણા પકડાયેલા છે, હજી બીજા પકડાયા નથી. અમારી એવી માંગ છે કે બાકીના જે ગુનેગારો છે એમને પકડો અને એમને કડીથી કડી સજા મળે એવી અમારી માંગ છે.
અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મેળવવા માટે સ્વર્ગસ્થ મિરલ હળપતિ, કે જેને પાંચમા મહિનામાં એનું અપમૃત્યુ થયું હતું, તલાવ ચોરાના આશાસ્પદ યુવાનને ધમકીઓ આપવામાં આવી હતી અને એને મારી નાખવામાં આવ્યો હતો. એના ન્યાય માટે આજે અમે ચીખલી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા અને અમારી એક જ માંગણી છે કે હજુ પછી બે ત્રણ જણા ગુનેગાર હજુ પકડવાના બાકી છે, એને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. જો ધરપકડ ન કરવામાં આવે તો આવનારા દિવસમાં અમે ગાંધી ચિંધ્યા માર્ગે મોટું આંદોલન કરીશું.